જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો શું વિચાર?
દુનિયા શું કહે એના વિચાર ના કરતા, તમારું દિલ કહે એ કરજો, કેમ કે દુનિયા પારકી છે ને દિલ પોતાનું છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો આ ભાજી પાવનો પ્રોગ્રામ છે આજે મિત્તલબેનના ઘરે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
તમને પાપડની જ ઓર્ડર આપ્યો છે એમ ને શેકવાનો?
કાલ ગોટાનો હતો ને આજ પાપડનો છે.
ખાલી શેકવાનો એમ?
હો, ખાલી શેકવાનો.
જો મિત્તલબેન છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એ ગોટી જો છે ને બાકી.
શું ભાવે છે?
ભાઈ એને શરીર કઈ જ દે, જે ભાવતું હોય બધું ભાવતું છે, કાંઈ બાકી જ નહીં. હા, જો માહીબેન લેસન કરે છે, ભાણીબેન કે માહી કેટલામાં ભણે તું?
બીજું.
બીજું. તો શેનું લેસન કરે જો?
ઇંગ્લિશ.
ઇંગ્લિશનું હોમવર્ક કરે જો. બીજામાંથી સ્પેલિંગ આવે ને. જો અહીંયા પાવ શેકાઈ રહ્યા છે અને ભાજી ગરમ થાય છે.
આવી જાઓ જમવા.
બાર લોકોને અહીંયા તૈયાર થઈ ગયા છે બધાને જમવા બેસાડવા માટે. ગુલાબજાંબુ બનાવી, બિરયાની બનાવી છે, પુલાવ ને ગુલાબજાંબુ. સરસ લ્યો. હૈદરાબાદી ને સાથે પાપડ પણ છે. મસ્ત બનાવ્યું જો.
માહીબેન જમવા મળ્યા છે. મજા આવે છે માહી?
શું બનાવ્યું?
ચલો, શું બનાવ્યું છે?
બીજું પુલાવ.
પુલાવ.
પછી?
કચુંબર.
પછી?
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
આઈ રહ્યા.
હા, ગુલાબ.
મામાને કહેવાય.
હે?
એમ કઈ કહી દીધું ખરા.
હે?
એમ કઈ કહી દીધું ખરા આમ ને.
હા, જો એક આમ બધા મસ્ત બે ગયા જમવા. કા માહી?
હા.
એક અહીંયા ભાણકી બેઠી છે જમવા.
કેમ બન્યું છે ભાજી? કેમ બની છે?
મસ્ત.
મસ્ત બની છે ને?
હા.
પછી આવવાનું છે ને ચલાળા?
હા.
એને કીધું ને.
હા.
એટલે જ આપણે સમાધાન કર્યું, નકર કીટા હતા.
એવું છે?
એને કીધું હું આવે.
હા હા.
હવે આવે તો ખરું, આવે ને.
હા, એમ જોજે.
અહીંયા ખબર પડે ને ગાડીમાં
હા,
હા,
સાનવ બે કંઈક જતા હોય ને તો કે મામા ત્યાં જાવ છું, ખબર પડે ને બધા ચડી જાય. હા, બધા હાલો હાલો.
મામાને ત્યાં મજા આવે ને એટલે.
મામાને મજા આવે ને,
મામી મારતા નથી ને જો સામે ઉભા. હે, મારે છે તો વાંધો નહીં તને.
ડોળા કાઢે કરે
એમાં ખબર પડે ને ત્યાં
ફૂલ.
હા હા,
જવાનું છે એટલે બે બે જાય ને પછી હવે ત્યાં ચોકલેટો નાન તે મળવાનું જ છે
હા હા,
જો આવ્યા મામી ડોળા નથી કાઢતા ને?
એટલે આવે ખાય.
હે, તો કેજો મામાને.
તો એમાં શું છે, જે કઈ થતું હોય પણ આપણે મામી આગા રહેવું. આપણે જો આમ જો હાથ હાથ પટલા એવા છે,
ઓ મામી, મામી થી આગું રહેવાનું હોય.
મામી કે કોના ગોળે
મામી નગર ચોકલેટ નો ખવડાવે. ખબર આગળ એ તો.
એવું છે, ચોકલેટ આપે.
કઈ અહીંથી ઉતરીને સીધું ફ્રીજ ખોલે.
હા,
ત્યાં
હે હો તો જામી જાય.
જમવા મળો કમાઈ હવે ને
કેમ લાગે મુકા ભાજી કેમ બની? તો બને વાંધો નહીં,
સીતુ. હવે ડાયરો છે આપણે ચલાળા પાછો કેદી આવું ડાયરામાં? હાલો તે.
એમ તો ભાજીના કારીગરી છે.
હા, મસ્ત બનાવી ભાજી.
માવી ને સારું.
હા, ભાજી ટોપ બનાવી, ફુલાવ કમાઈ મસ્ત બની છે ને.
ભાજી ટોપ બની છે. ગુલાબ જાંબુ કોને બનાવ્યા? તાર પપ્પાએ?
ખાલી ગુલાબ જાંબુ ખાવા વાળા પપ્પા છે.
કેટલા ગુલાબજાંબુ ખવડાવવાના?
5 ગુલાબ જાંબુ ખવડાવવાના ગુલાબભાઈ.
કોને?
હું ખાવ એટલે આમાં તમારે ખાવા બે જવાય,
હા, વાંધો નહીં. એ લડત અહીંયા આપો, તમે હારી જાઓ. તમે હારી જાઓ. ગુલાબ જાંબુ મસ્ત છું.
પટેલ પટેલ આરે રાખ.
હા, બસ.
પણ કે બેઠા છે એટલે હું જોર કરું છું.
હા, એમ એવું ના હોય હો.
આ બે શરત લગાવશે ને ખાઈ જશે ને, બાકીના વાહે વાળા વાહે કાંઈ નહીં હોય.
હા,
ગુલાબ ક્યાં લઈ આવજો.
હે પટેલ, લેવું છે?
હા,
ના ના, હવે ભાજી પકડ હાલશે.
પટેલ મજબૂત, પટેલ પાસે હતા ને એટલે હું જોર કરતો હતો.
ખાવા.
પટેલ ને અંબાવતા જવાય ને એક.
માઈ દાંત કાઢે છો.
આપણે એક યુકે થી હેતલબેન છે, એને અહીંયા અમદાવાદની અંદર ફ્લેટ લેવો છે અને અમારે ભાઈનું બાંધકામમાં મોટું નામ છે અને મોટું કામ છે બે, એટલે આપણે એને વિશાલભાઈ નંબર આપ્યો છે, બરાબર.
હા હા,
અને કોઈ પણ ને લેવાનો હોય, કોઈ પણ અમદાવાદની અંદર જો એને રોકવા હોય તો વિશાલભાઈનો નંબર અમે મેકશું, વિશાલભાઈને મળજો અથવા તો અમારી પાસેથી નંબર લઈ અને વિશાલભાઈને કોન્ટેક્ટ કરજો.
ક્યાં આવે છે વિશાભાઈ સાઈડો આપડી?
નિકોલ નિકોલ બધી
બધી નિકોલમાં.
ટોટલ નિકોલ.
હા,
હા,
શું હાલત પટેલ થઈ?
બસ શાંતિ છે.
પ્રકાશભાઈ આવી ગયા છે.
પ્રકાશભાઈ, જય સ્વામિનારાયણ. આવો આવો.
પ્રકાશભાઈ કે પ્રકાશભાઈ કે મહેમાન મારી વાત ન
હે?
હા ભાઈ, ખુરશી આપજો.
જોઈ. હા.
અમે નથી ખાધા 5 ગુલાબજાંબુ, એટલે તમારે કાંઈ જરૂર નથી તાળ કરવા આવવાની.
નકર હું ખાત કા. મેં છ ખાઈ લીધા.
મેં 6 ખાઈ લીધા ઈ બારે.
કાંઈ ખાધા નથી, અહીં બે પડ્યા છે ખાલી.
હા, બોલો.
બે ખાઈ નહીં, 6 ખાઈ લીધા.
મિત્તલ, કેટલા ખાધા? સાચું બોલ, મારી બેન ખોટું નહીં બોલે.
આજે બોલો, 6 ખાધા કે નહીં?
એક ઓછું થયું.
તમે કેમ તમારા ભાઈ બાજુ ખેંચો એમ? અમારી બેન અમારી બાજુ જ બોલે ને લ્યો.
યાદ આવી ગયું?
હે,
હે,
યાદ આવી ગયું?
યાદ આવી ગયું.
એટલે તમે તાણ કરવા આવ્યા એમ?
અમે તાણ કરવા
કાકી હાસુ કે કેટલા ખાધા કાકી?
હું મારામાં ધ્યાન રાખ્યું.
એવું છે?
ખાતા હોય તો કઈ બીજો વહીવટ નહીં કાં કઈ.
આપણે આપણું ખાવાનું, જે જે ખાવું હોય ખાય.
આપણું ખાઈ લેવાનું.
એક ખાધું ઘા દીધું ફાલતુનિયા.
તે છ કેમ કે છે?
હા તો એ કે હા
6 કેવા પડે, નકર ગુલાબભાઈ છે ને તાણ કરવા આવે. ગુલાબ જાંબુ.
પછી તાણ કરવા તમે કરતા હતા તો પછી એ તો કરે જ ને તાણ.
વેરાયટી ભજીયાની વેરાયટી.
અલગ અલગ. હા
સુરતમાં બધું નથી આવતું, રીંગણપુરી, રતાળુપુરી, અમારે એવું ન ભાવે.
હા,
ટમેટા,
આલુ પૂરી.
આલુ પૂરી
આલુ પૂરી તો આપણે હોય. ભજીયામાં એમ. એટલે હવે ટિંડોરાના ભજીયા ના ખારેકના ભજીયા,
પેલા ગુલાબ જાંબુ ખૂટવાડો.
નામે કેવા આવડે જો જઈ.
હા,
અમે ધ્યાન રહ્યું નહોતું. આલુ પૂરી મારે પાછું વધારે કહેવાય નહીં.
પાવપુરી. સાંભળ્યું નહીં હોય, ખાઈ લીધી
હે,
હા હા,
ખાઈ લીધી હશે, સાંભળ્યું નહીં હોય.
ખાઈ લીધી હશે હમણાં.
મારે પાછું વધારે ન કહેવાય ને મિત્તલ.
એ તો વિશાલ હારો મળી ગયો ને એટલે બધું મળી ગયું ખાવા.
હા,
નકર ખાતા જ નહીં હોય.
હા હો, ઓછું હોય
ઓછું હોય ને એમ આમ ફેર પડે ને એમ.
પછી કે આલુ પૂરી ખાવા જાવી 10 વાગે,
નહીં. અને હારા ઘેરે લાટકાય કરે.
એવું કરે છે? હા
એના હાહુ હારા ને એટલે લાટકાઈ કરે, નકર તો બિચારા હું લાટકાઈ કરે.
હા હા.
આપણે બનુબેન ના હાહુ જેવા હાહુ હોત તો ખબર પડત.
હા, ધોકો લે.
બનુબેન ના હાહુ કઈ ઓછી કરી છે
હા,
તો ખબર પડત. એ ક્યાંથી મેં કે હું બોલે એ જ નક્કી નહીં.
મને તો એમ લાગે છે આણે કોઈ વરત સારું કર્યું છે.
હે હા, નાગલો એકેય નહીં ઉડ્યો હોય.
વિશાલને બોલાવો છે, ડાકલા ઉડી ગયા હતા.
એને થોડી ખબર હોય તું પૂંજો
હા, તે કર્યું હોય તને ખબર
હા,
પૂંજો તું જ હતું.
હોય ને.
અને ગોરમાં હારી પેટ પ્રસન્ન થઈ ગયા અને અમારા પરિવારમાં તમે આવ્યા, સુખી સુખી જ જવો, સમજી લ્યો.
હા હા,
અમે ભલે દુખી થઈ જાય પણ તમે
તમે સુખી,
હાલે
અમે ભલે દુખી થાય પણ તમને સુખી રાખીએ.
હા, બસ.
બહુ સુખી રાખી.
વહુને બોલવા ન દે.
હવે પાવને લ્યો.
હાલો, ખૂટવાડો ગુલાબ જાંબુ એટલે.
અરે હું તારે અહીં તાણ કરવાની હોય અહીંયા.
ક્યાં? એ તો ખાવું જ લઈ લે તમ તાર આપણે.
આ ભાજી જેને બનાવી એને તાણ કરો, ઈ
હા હા, એ
હા, એને તાણ કરો.
ખૂટવાડે.
મેં તો ખાધી બે
હા, ઈ બેન,
જેઠાણીને કાંઈ કરે.
વાર, ત્રણ વાર.
ઈ નહીં, ઈ બેન ને કોઈ પૂછતું નથી.
હા.
બિચારાને.
એટલે કહું છું, ઈ ભાજી બનાવી એને તાણ કરવાની, મને કોઈ ન કરે.
ઘર મારું છે, મારે ટાઈમ કરવાનો
કાકીને તાણ કરો, કાકીને કોઈ નથી કહેતું.
એને કરે એમ છે.
હાય.
અને રાજુ, અહીંયા તો તારે જ તાણ કરવી પડે હો.
ના ના, એ તો ખાવું હોય લઈ લે.
એ સુખી થઈ ગયા.
હાલે લે.
ભાઈ જો ઓલાની ગોળ્યા નહીં દેર નહીં જેઠ, અમાર ફાલ્ગુની ને તી ઉપાધિ. બે ત્રણ જેઠ.
મેં તો કેટલા પૂજ્યા ખબર? 11 તો વ્રત કરે તઈ મને વિશાલ મળ્યા છે.
તઈ આવા હાહુ મળ્યા.
ચોટાડી ચોટાડી પૂછતી હતી હું.
તો તમે ઓલા ફેવિકોલ થી ચોટાડ્યા.
ફેવિક્વિક થી.
હા, ઉડવા ન જોઈએ.
હા, ઉડવા ન જોઈએ.
એમ જ કર્યું છે એમ જ.
એમ જ કર્યું છે ને કાકી?
ઉપર જતા બે જેઠ, એ સિંગલ, આડું ઊભું કોઈ નહીં જેઠ.
એટલે જ આવા હાહુ મળ્યા હારા. હે હે કાકી?
હા, ભાગશાળી જ મળે. મારા કાકી જેવી આવો તો ભાગશાળી જ મળે.
હા હા.
એક બે જ ભાગશાળી છે, એક ફાલ્ગુની ને એક જગદીશ પટેલ. બે ના આવો. અને વિજય કુમાર નું કઈ ઉપાધિ જ નહીં. મેં તો મારે નહીં, ભણાવે નહીં, ઈ કાંઈ ન કરે.
ચાલે.
હા.
જમી લ્યો હવે નિરાયત.
તાણ કરજો હો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને?
બહુ સારું.
તો વાંધો નહીં. હમણાં તો જલસા જ હોય ને.
અરે બહુ જલસા હો.
કોના પ્રતાપે જલસા થાય?
છોકરી દીકરીઓ ને પ્રતાપે.
લે
હે?
આપણે તો આટા લૂણમાં ગયું બધું એટલા સુધી.
હવે તમે બધા ભૂવાઈ જાઓ. હવે તમારું કોઈ કામ નથી હમણાં એ કે.
કાલ રસીબેન ને કહેતા હતા ને કે જો કે તમારા બા ને બે વહુ આવી છે કે કામ કરો.
હું હું છે પટેલ?
મજા હો ભાઈ, મજા.
દેહમાં મજા આવે છે ને?
દેહમાં બહુ મજા આવે, તાવ આવી ગયો.
લે, એ થોડી મજા કહેવાય તો.
નથી પટેલ, આમ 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 હાલે.
જા ઓલા લખાણ વાંચી લે.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવો આવો, ભાઈ આવો, ભાઈ આવો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ભાઈ આવો, ભાઈ આવો, ભાઈ આવો. એવું છે ને? ના ના, સરસ સરસ સરસ. એવું છે, બરાબર. ના ના, આવી રીતે મળવા આવો તો અમને એમ થાય કે નહીં. સરસ સરસ, લ્યો. જય સ્વામિનારાયણ. આવજો પાછા, બરાબર. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવજો બેન.
હા, તમે આવજો.
ના, ચોક્કસ. અને આ ફેરે તમે આવો ને તો જમાય એમ આવજો બધાય. અને તમે તો અહીંયા જુઓ, ભાઈને કઈ વહી આવવાનું તમ તારે ગમે ત્યારે.
તમે અહીંયા બેનની ઘરે આવો ને તો આવજો.
ના, ચોક્કસ, આ ફેરે આવશું ને તઈ. હા, મેં સેવ આગળ જ સેવ કરી લઉં. પાક્કું પાક્કું.
હું રહું વાંચતો.
ઓહો, આમ તો ઓલાને ઘોડે કહેવાય કે આમ ભાઈઓ થાય ને.
હા.
અમારા દાદા તમારા ગુરુ છે, ધર્મપ્રકાશ દાદા.
હા, અમારા ગુરુ હો. હા, આવજો મારી.
આવજો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બેન. આવ.
મંગલહારી મન સંતોષ સુનત કપિબાની, અગણિત તાપ તેજ બલતાની. એ અજર અમર ગુણ વિદિત કહો, કરહુ સહોત રઘુનાયક સૌ. એ બાર બાર નાયક સદ સીસા, બોલા બચન ચોરી કર કીસા. એ સુનહુ માતુ મોય અતિશય ભૂખા, લાગી દેખ કંકર ફલ રોખા. એ દિલ કર ભય માતા મોહિ નાહી, જો તુમ સુખ માનવ મન માહી. દેખી બુદ્ધિ બલ એ રઘુપતિ ચરણ હૃદય ધરી.